ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને અમિત ચાવડાએ સરકારને આડે હાથ લીધી છે. સરકારની કમિશન નિવૃત્ત માફ કરજો કમિશન નિવૃત્ત સરકારની કમિશન વૃત્તિને કારણે અનેક દુર્ઘટનાઓ બની હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે. કમિશન રાજમાં ગુજરાતીઓની કોઈ કિંમત જ નથી, અમિત ચાવડાએ આરોપ લગાવ્યો છે. સંવેદના પાઠવતા સંદેશો વહેતા કરીને સંતોષ માની લે છે આ સરકાર.
સરકારની ગુનાહિત બેદરકારીને કારણે મોટી દુર્ઘટનાઓ, અકસ્માત ને હોનારતો થાય છે અને મોટી સંખ્યામાં લોકોના જીવ જાય છે. એટલે જાણે આ સરકારના વહીવટમાં, કમિશન રાજમાં આ ગુજરાતીઓના જીવની કોઈ કિંમત જ ના હોય એવી ગુનાહિત બેદરકારી આ સરકાર દ્વારા દાખવવામાં આવે છે. અને એટલે જ છેલ્લા નવ વર્ષની વાત કરીએ તો ગુજરાતમાં લગભગ એકવીસ જેટલા બ્રિજ તૂટી પડ્યા. સરકાર કાયમ એક જ રટણ કરે કે તપાસ કરવામાં આવશે, બે પાંચ દસ લાખ રૂપિયાની સહાય જાહેર કરવામાં આવે અને થોડા દિવસમાં લોકો આ બનાવ ભૂલી જાય, એટલે સરકારમાં ફરી પાછું કમિશનનું રાજ જે અવિરત ચાલતું આવ્યું છે, ચાલતું આવે.